Monday mark. મફત 8 આપી શકાય તેવી ભેટો. Rajeev Maniarના પ્રણામને જય જીનેન્દ્ર. મિત્રો, ઘણી બધી વખત આપણે એવું વિચારીએ કે આપણે કયા વ્યક્તિને શું ભેટ આપવી, પણ વિચાર કરતાં કરતાં મને ખ્યાલ આવ્યો કે આ દુનિયામાં દરેક વ્યક્તિ પાસે 8 એવી ભેટો છે જે તમે બીજાને વગર કોઈ ખર્ચે આપી શકો. તો ચાલો જાણીએ કે એ કઈ 8 ભેટો છે. ભેટ પહેલી, સાંભળવાની ભેટ. જ્યારે કોઈ બી વ્યક્તિ વાત કરે ને તમારી જોડે, તો ધ્યાનથી સાંભળો, દિવાસ્વપ્ન ના જોશો, શાંતિથી સાંભળો, એમની સામે જોઈને સાંભળો, એમને ગમે તે રીતે સાંભળો, વચ્ચે કોઈ બોલવાની જરૂર નથી, કોઈ પણ જાતનો વિક્ષેપ ના પાડશો. પહેલી ભેટ. બીજી ભેટ છે સ્નેહની ભેટ. સ્નેહની એટલે કેવી? તો કે આપણે એક પરિવાર જોડે હોય તો એમની જોડે જ્યારે હોઈએ ત્યારે પીઠ થપથપાવવાની, આપણાથી નાના હોય તો, આપણી સમકક્ષ હોય, આપણા કઝિન બ્રધર્સ હોય, ભાઈ બહેનો હોય તો એમની જોડે ગળે ભેટવાની ભેટ, અને મિત્રો જોડે હોય તો તાળીઓ પાડવાની ભેટ. ગમશે બધાને, ખરેખર ગમશે, ટ્રાય કરી જોજો. ત્રીજી ભેટ, હાસ્યની ભેટ. ખબર નહીં લોકોને હોય છે ટેન્શન, મને બી એટલા જ હોય છે, કોઈને નથી એવું છે જ નહીં, કોઈ આ દુનિયામાં બાકાત નથી, પણ બની શકે એટલું હાસ્યની વધારે વાત કરો. લોકો તમને એટલા બધા પસંદ કરશે ને કે તમે આવશો એની રાહ જોશે, તમારા હસાવાના જોક કહેવાની એ પદ્ધતિની રાહ જોશે. તો ત્રીજી જે ભેટ હું કહું છું ને મિત્રો, એ છે હાસ્યની ભેટ. ચોથી ભેટ, એકાંતની ભેટ. એકાંતની ભેટ એટલે કેવી? કોઈ વખત આપણે જાણીએ કે આ વ્યક્તિને, આપણા આ મિત્રને કે આપણા આ પરિવારના સભ્યને કોઈક જાતની તકલીફ પડી છે અને એને એકાંત જોઈએ છે, તો એની જોડે રહો, પણ એને એકાંત આપો. પ્રશ્નો ના પૂછપૂછ કરશો. પ્રશ્નો તમે પૂછપૂછ કરો ને તો એ થોડુંક વધારે ઇરિટેટ બી થઈ જાય. તો એવા સમયે એ સમજીને એને એકાંત પાળવાની ભેટ આપો. એ એકાંત પાળશે, એકાંત માણશે તો ખરેખર એને તમારી અને તમારી ખાસ જરૂરત આજુબાજુમાં હોય પણ ડિસ્ટર્બ ના કરશો, એકાંત આપો. પાંચમી ભેટ, કૃપાની ભેટ. હવે તમે એમ કહેશો કૃપા એટલે કંઈક આપવું ને? હા, કંઈક આપવું, પણ કેવી રીતે?
કોઈ પ્રૌઢ વ્યક્તિ હોય, રોડ ક્રોસ કરવામાં તકલીફ પડતી હોય, તો આ બી કૃપા જ છે. કોઈને કોઈક વજન ઉચકવાની તકલીફ હોય, કોઈને કોઈક રિક્ષા રોકી આપવાની તકલીફ હોય, આવી નાની નાની પણ તમે ભેટ આપી શકો. આ કહેવાય કૃપાની ભેટ. એવું નથી કે ખાલી પૈસા આપીને જ કૃપા થાય. કોઈને સાચો માર્ગ બતાડીને, કોઈ તમને રસ્તો પૂછે તો સાચો રસ્તો બતાડીને, ના ખબર હોય તો કહીને કે ભાઈ આ મને ખબર નથી, માફ કરશો, એમ કરીને આને પૂછો, એ પ્રમાણે કરીને આ પાંચમી ભેટ કૃપાની ભેટ. છઠ્ઠી ભેટ લેખિત નોંધની ભેટ. આ ડિજિટલ જમાનામાં છે ને આપણે બધાને થમ્સઅપ કરીએ છીએ, પણ કદાચ પહેલાંનો જમાનો જે મને હજી બી ખબર છે, કારણ કે મેં બી એ બધી જે લોકોએ સારા સારા મને લેખિત પત્રો થેન્ક્સના આપ્યા છે, તમે આ સારું કામ કર્યું એવું લખીને આપ્યું છે, આ બધી ભેટોનો હજી બી મારી પાસે સંગ્રહ છે. કોઈને બી લેખિત ભેટ આપો એવું કરો, નાની ચિઠ્ઠી બનાવો, નાનું કાર્ડ આપો. કદાચ તમને એવું લાગતું હોય અને હા તમે યંગ જનરેશન હોય અને <clears throat> ડિજિટલમાં માનતા હોય તો એને એવી રીતે સ્ટોર કરી રાખો, એના સ્ક્રીનશોટ્સ રાખો, ક્યારેક અપસેટ હોઈએ ને તો વાંચવાની મજા આવે. તો આ હતી આપણી છઠ્ઠી ભેટ. સાતમી ભેટ પ્રશંસાની ભેટ. ખબર નહીં આ દુનિયાની અંદર જેટલા જેટલા લોકોને મળું છું ને એ પ્રમાણે ક્યાંક ને ક્યાંક એવું લાગતું જાય છે દરેક જણ પોતાની અંદરની લડાઈઓ લડે છે, પણ કોઈની પ્રશંસા થાય ને તો કોઈ એને શાબાશી આપતું નથી, અને આપે ને તો બી કેવી રીતે આપે, હા કોંગ્રેચ્યુલેશન, એવી રીતે. જે દિલથી પ્રશંસા કોઈની કરવાની હોય ને, કદાચ કોઈ કોઈ સારું કામ કર્યું હોય તો એને ફોન કરીને કે એવી રીતે એની જોડે તમે વાત કરીને એને મળવા જઈને આવી જો થોડી ઘણી પ્રશંસા કરો, બે જણની વચ્ચે ઓળખાણ ઊભો હોય તો કહે કે આ ભાઈને મિત્રને ઓળખો છો, અને આ કામ બહુ જ સારું કર્યું છે. આ થઈ પ્રશંસાની ભેટ. આ પ્રશંસાની ભેટ આપવામાં આપણે કોઈ રૂપિયો બી ખર્ચાતો નથી, ખાલી 2 મિનિટ જશે, પણ એ 2 મિનિટ ઓલાના વ્યક્તિને જિંદગીભર યાદ રાખશે એની પ્રશંસા. તમારી બી કોઈ પ્રશંસા કરે તો ગમે ને, તો પછી. અને છેલ્લી અને આઠમી ભેટ સ્મિતની ભેટ. હોય બની શકે ત્યાં સુધી દરેકને સ્મિત પીરસો. ઓળખે છે, નથી ઓળખતો, કેવો છે એ બધું પછીની વાત છે, પણ કોઈને તમારા મોઢાનું આ આપણે તો બદલી શકવાનું નથી, ભગવાને જે આપ્યું છે એનું એ જ છે, આપણે કોઈ ચેન્જ કરવું નથી, તો પણ એના ઉપર જો એક સ્મિત આવી જાય ને તો આખો ફરક પડી જાય. તો આઠમું છે, ઓળખો કે ના ઓળખો એવું સૌમ્યતા આપણા ચહેરા પર લાવો, એવું સ્મિત દેખાડો કે લોકોને તમારી જોડે વાત કરવાની ઈચ્છા થાય, એમને તમારી જોડે વાત કરવાની ગમે. તો મિત્રો, આ હતી આજની Monday માર્ક કે આ 8 ભેટો એવી છે કે જે તમે લોકોને આપી શકો, બને ત્યારે આપી શકો, બને એટલી વધારે આપી શકો અને makeyourmark.